વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પત્રના પ્રવાસની અંદર અગાઉ આપણે જોયું છે એ મુજબ પત્ર છે અલગ અલગ જગ્યાએ પ્રવાસ કરે છે. ત્યાર પછી આ જે પત્ર છે એ આપણા સુધી પહોંચે છે. હવે એના માટે અલગ અલગ પોસ્ટકાર્ડ અને ટિકિટનો પણ આપણે જોઈ. ત્યાર પછી પોસ્ટ ઓફિસની અંદર થતા કાર્ય વિશે માહિતી મેળવી. પહેલાંના સમયની અંદર આ જે પત્ર છે એનો ઉપયોગ સૌથી વધારે થતો હતો. સૌ પ્રથમ જ્યારે પત્રની પણ વ્યવસ્થા નહોતી ત્યારે કબૂતર છે એના દ્વારા પત્ર છે એ લખી અને મોકલવામાં આવતા. આ પત્ર છે એ પર્ણ કે પાન ઉપર લખાતા હતા. ત્યાર પછી સમય જતાં સુધારો આવતો ગયો અને કાગળ પર પત્ર લખવાની વ્યવસ્થા કરેલી અને આ પત્ર છે એ અત્યારે તો સાવ ઓછા જોવા મળે છે. કોઈ પણ સંજોગો હોય એવા ત્યારે જ પત્ર છે એ લખવામાં આવે છે. અત્યારના સમયમાં પત્ર છે, આપણી વાતચીત છે એ પત્ર દ્વારા થતી હતી ત્યારે એના પછી હવે મોબાઈલ યુગની અંદર પત્ર લખાય તો છે, પણ શું કેવી રીતે? મેસેજ દ્વારા, કે મોબાઈલની અંદર કોઈપણ પ્રકારનો મેસેજ લખી અને સામેવાળી વ્યક્તિને મોકલવામાં આવે છે ને એવી રીતે વાતચીત થાય છે. તમે જો ટપાલ દ્વારા પત્ર લખતા હોય તો તમારી વાતચીત છે એ થઈ શકે, પરંતુ એક પત્ર તમે લખીને મોકલો છો એ સામેવાળી વ્યક્તિ સુધી અઠવાડિયા અથવા તો 15 દિવસની અંદર પહોંચશે. એ તમને પત્ર લખે એટલે બીજા 15 દિવસ લાગશે અને આવી રીતે વાતચીતનો સમયગાળો કેવો થઈ જતો હતો? લાંબો. અને પત્ર છે એ ઝડપથી પહોંચી શકતા નથી, કારણ કે અલગ અલગ જગ્યાએ ફરતા હોય છે એટલા માટે. અત્યારના સમયમાં મોબાઈલ કે ટેલિફોન છે એનો ઉપયોગ છે એ વધી ગયો છે, એટલે પત્ર છે એ પહોંચાડવાનું કામ પણ સરળ બન્યું છે. હવે આપણે જોઈએ કે ટેલિફોન કે મોબાઈલ દ્વારા આપણને કઈ કઈ સગવડ મળે છે. ટેલિફોન કે મોબાઈલ દ્વારા આપણે રૂબરૂ વાતચીત કરી શકીએ છીએ. અત્યારના સમયમાં વિડીયો કોલ જેવી સિસ્ટમ છે કે જેમાં આપણે સામેવાળી વ્યક્તિને જોઈ શકીએ છીએ અને આ ઉપરાંત એની સાથે રૂબરૂ વાતચીત પણ કરી શકાય છે. ત્યાર પછી તે બધી જ જગ્યાએ હરતા ફરતા ઉપયોગ થઈ શકે છે, એટલે તમે ગમે ત્યાં જાઓ છો, મોબાઈલ કે ફોન તમારી સાથે જ હોય છે. સામેવાળી વ્યક્તિનો અવાજ પણ આપણે સાંભળી શકીએ છીએ, આપણે લખવાની જરૂર છે નહીં. વાતચીત પણ કરી શકાય છે, ઓડિયો વિડીયો રૂબરૂ વાર્તાલાપ થઈ શકે છે. એટલે કે તમે મોબાઈલ દ્વારા ફોન કરીને વાત કરી શકો છો અને આ ઉપરાંત વિડીયો કોલ દ્વારા પણ થઈ શકે છે અને મોબાઈલ દ્વારા લેખિત સંદેશાઓ પણ મોકલી શકાય છે પત્રની જેમ જ. હવે આપણે કેટલાક જોડકાઓ છે એ જોઈએ.
પ્રાચીન સમયમાં અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ થતો હતો. હવે અની સામે બ વિભાગ આપણને આપેલો છે. ટપાલ પ્રથા, પહેલાંના સમયમાં શું હતું? ટપાલ પ્રથા. તો એમાં કયું આવશે? તો આપણે જોઈએ, ટપાલ પેટી આમાંથી કઈ છે? તો બીજા નંબરની છે. ફેક્સ મશીન, સૌપ્રથમ છે એ કબૂતર દ્વારા પત્ર મોકલવામાં આવતા હતા, ત્યાર પછી ટપાલ દ્વારા અને ત્યાર પછી ફેક્સનો ઉપયોગ થતો હતો, જેમાં 2થી 3 મિનિટની અંદર સામેવાળી વ્યક્તિને તમારો પત્ર મળી જાય છે. ત્યાર પછી ટેલિફોન આવ્યા કે જેમાં તમે વાતચીત કરી શકતા હતા અને અત્યારના સમયમાં સ્માર્ટફોન છે, જેમાં તમે વિડીયો કોલ દ્વારા પણ વાતચીત કરી શકો છો. ફેક્સ મશીન તો કે પહેલું જ છે. મોબાઈલ, ટેલિફોન અને પ્રાચીન સમયની ટપાલ પ્રથા એ કોના દ્વારા હતી? કબૂતર દ્વારા. આવી રીતે તમે જોડકું છે એ જોડી શકો છો. ત્યાર પછી એક બીજું છે એ જોઈએ, જેમાં પોસ્ટ ઓફિસમાં મળતા અલગ અલગ વસ્તુઓ છે એના ચિત્ર આપ્યા છે અને એની સામે શું આપેલા છે? એના નામ. કવર, તો એ તો આપણને જોતાં જ ખબર પડી જાય, ત્રીજા નંબરનું છે. ત્યાર પછી આંતરદેશીય પત્ર, જે અહીંયા છેલ્લું આપેલું છે. ત્યાર પછી પોસ્ટકાર્ડ તો પહેલું જ છે. અને ઈમેલ, ઈમેલ એટલે શું? તો કે તમે કોમ્પ્યુટર દ્વારા કોઈપણ વ્યક્તિ છે એને જેમ તમે કાગળ પર પોસ્ટકાર્ડમાં પત્ર લખો છો એવી રીતે લખાણ લખી અને મોકલી શકો છો, જે થોડીક જ સેકન્ડમાં સામેવાળી વ્યક્તિને પહોંચી જાય છે. ઈમેલની અંદર તમે એક સાથે ઘણા બધા વ્યક્તિઓને પણ એકનો એક પત્ર છે એ મોકલી શકો છો, એટલે કે સમય છે એની બચત થાય છે. અત્યારના આધુનિક ઝડપી યુગની અંદર મોટાભાગે લોકો સ્માર્ટફોનનો જ ઉપયોગ કરતા જોવા મળે છે, એટલે પત્ર છે એનો વ્યવહારિક ઉપયોગ છે એ ઓછો જોવા મળે છે.